આ Eicher 368 tractor વેચવાનું છે. મોડલ છે 2022નો, 11મો મહિનો, ઓનર એક, કિંમત 5,35,000. જોવા માટે જુનાગઢ. જો આ ટ્રેક્ટર તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. Jay Dwarkadhish. બુલેટ બાઇક વેચવાની છે. મોડલ છે 2013નું, કિંમત 1,10,000. જોવા માટે પોરબંદર. જો આ બાઇક તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. Jay Dwarkadhish. આ બધી ગાડી વેચવાની છે. જુનાગઢ વિસાવદર જોવા મળશે. કિંમત કોલ ઉપર થશે. જો એક પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણે આઈડી ફોલો કરો. Jay Dwarkadhish. આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે 1995નું, 90% એન્જિન કન્ડિશન, કિંમત 1,65,000. જો આ ટ્રેક્ટર તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. Jay Dwarkadhish. આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે 2021નું, એક ઓનર, કિંમત 4,19,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. 1300 કલાક ચાલેલ છે. દેવભૂમિ દ્વારકા ભાણવડ જોવા મળશે. જો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. વાહન લેવેચના વીડિયો જોવા માટે આ આઈડી ફોલો કરો. Jay Dwarkadhish. આ બુલેટ વેચવાની છે. મોડલ છે 2022નું, ફર્સ્ટ ઓનર, ભાવનગર પાલીતાણા જોવા મળશે. કિંમત 1,60,000. જો આ ગાડી તમારે લેવાની હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. Jay Dwarkadhish. New Holland 4x4 tractor વેચવાનું છે. મોડલ છે 2024નું, ઓનર એક, દેવભૂમિ દ્વારકા જોવા મળશે. કિંમત 11,50,000 છે. જો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો. અને આવા ને આવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. Jay Dwarkadhish.